આ છે આપણે સારા ગામના મનાભાઈ, તેમની વાડી. આજે આપણે એમનો બગીચો જોઈશું, તે કેવી રીતે નારિયેળની ઓર્ગેનિક ખેતી કરે છે. અહીંયા કૂવો છે, અત્યારે પાણી ચાલુ જ છે. આ એમની વાડી. આ એમના રોપ. હાલો ખેડૂત મિત્રો, તો આપણે જાણીશું કે આ મનાભાઈ છે, એમની વાડી છે, એમને જ આપણે પૂછીએ કે આ રોપ તમે ક્યાંથી લાવ્યા હતા અને આને કેવી રીતે તમે ખેતી કરો છો એમ, કે આનો ઉછેર કેવી રીતે કર્યો તમે અત્યાર સુધીમાં? ના ભાઈ.
હું ચુડાસમા મનુભાઈ બાલુભાઈ, ગામમાં રૂછારા. આ મેરણ નાળેલી છે આપણી. એ 4 વર્ષનો આટાનો રોપ છે, 4 વર્ષનો રોપ છે. આમાં જોઈ લો, આ 4 વર્ષની અંદરમાં આવી રીતનો માલ છે. આવી રીતના આની નાળેલીની બાંધણી છે. આપણે કોઈ આ નર્સરી વાળા પાસેથી રોપ લીધેલો નથી. આપણે આ રોપ લીધેલો છે માત્ર ખેડૂત પાસેથી, કે જે આપણે જે નજીકથી ખેડૂત લાગતા હતા એની પાસેથી આપણે આ રોપ લીધેલ છે. રોપમાં ખાલી માલમાં નાળિયેરની સાઈઝ ને નાળિયેરની લૂમ જોઈ શકો છો તમે, બરાબર? હવે જો તો એવા આમાં બધાય થડ એવા છે કે એની સાઈઝ, એનું થડની બાંધણી.
4 એકરમાં ફેલાયેલો બગીચો છે. ઓર્ગેનિક ખેતી આ બગીચો છે, 4 વીઘામાં છે નાળિયેરીનો બગીચો. જુઓ, કેટલી લૂમ છે એકમાં, હજી તો તેમાં ઉપર છે.
પૂરું બતાવવાની કોશિશ કરી.
બરાબર. એની થડની બાંધણી તો એક નંબર, લાઈટ માલ, લાઈટ વાળો, પૂરેપૂરો લાઈટ વાળો માલ. ને માલમાં કોઈ વસ્તુની ડાઘી નહીં કે એમાં કોઈ ખરાબી નહીં. જોઈ લો, આ લુંબી છે, બરાબર. અત્યારે આમાં કઈ નહીં કઈ નહીં તો 30 થી 35 સુધીનો માલ છે, બરાબર. 30 થી 35 નારિયેલ આમાં છે. પ્લસ કે આમાં મેં કોઈ ઝેરી દવા છાંટીને આ નાળિયેરી બનાવેલ નથી, બરાબર. ઓર્ગેનિક રીતે આ નાળિયેરી મેં બનાવેલી છે. એટલે કે જોઈ લો, આ છે નાળિયેરી, બરાબર. એના મારી પાસે 300 રોપ છે, 4 વીઘામાં બનાવેલી છે.
તો મનાભાઈ, આમાં નાળિયેરીને ઉછેરવામાં કેટલા વર્ષ થયા તમારે અને કેટલા વર્ષ પછી આનું ફળ ચાલુ થયું?
જોવા જઈએ તો આની સ્ટાર્ટિંગ મારે, જો કે આમ મારી નાળિયેરી 4 વર્ષની થઈ, તો મારે 3.5 વર્ષ, 3 વર્ષથી મારે આવક ચાલુ થઈ ગઈ હતી. કે જો કે 300 રોપડા છે, એ 300 રોપમાંથી મારે ધીરે ધીરે પેલા 50માં ચાલુ થયા, પછી 60, 70, 80, એમ કરતા કરતા આજે મારો બગીચામાં ટોટલ લગભગ 10થી 15 રોપ બાકી હશે, કે જે મુંડો કોઈ લાગી ગયો હોય એના કારણે જે પાછા પડી ગયા હોય, એના કારણે એક પાછા આપણે અલગથી નાખ્યા હોય એટલે એ પાછળ રહી ગયા 10-15 રોપ. બાકીના અટાણે 300 300 રોપમાં સમજી લો કે 270-80 રોપ એવા છે આપણી પાસે, એ આવી રીતના જ બધા કમ્પ્લીટ જ છે અટાણે, બરાબર. ને આમાં કોઈ ઝેરી દવા હું છાંટતો નથી.
તો મનાભાઈ, તમે આમાં પાણી કેટલા દિવસે વાળો છો ને તમે કહો છો કે અમે ઓર્ગેનિક ખેતી કરીએ, બરોબર? તો ઓર્ગેનિકમાં તમે શેનો ઉપયોગ કરો છો ને પાણી કેટલા દિવસે આમાં આપો છો તમે?
પાણી તો જો કે આમાં 8 દિવસે છે ને બગીચામાં પાણી ચાલુ કરી જ દેવાનું, ગમે એવું હોય, મતલબમાં લાઇટ હોય કે લાઇટ ન હોય તો વાત અલગ છે, બાકીના 8 દિવસની અંદરમાં નાળિયેરીને પાણી વાળી દેવાનું. ને તમે જે બીજી મને વાત કરી કે ઓર્ગેનિક, ઓર્ગેનિકમાં એવું છે, બીજું કોઈ ઓર્ગેનિક હું કઈ આમાં કરતો નથી. ઓર્ગેનિક કોઈ વસ્તુ નહીં. એક ભેંસનું આપણે જે સાણ આવે એ વરસ દિવસે નાળિયેરી દીઠ આપણે 5 તગારા સાણ એક થડ દીઠ નાખી દેવાનું, બરાબર. એ ટ્રેક્ટર આપણે ભરી લેવાનું ને એ સાણનું 5-5 તગારા નાખતું જવાનું એક એક થડ દીઠ.
તમે થડમાં જ નાખવાનું આવે છે એમાં?
નહીં, એમાં થડમાં નહીં નાખવાનું. 5 તગારા સાણ લાવ્યું તો એને સારી કોરે રિંગ બનાવીને આપણે ખાતર દઈ દેવાનું. ને એ ખાતર દીધા પછી માથે પાછી ધૂળ જે જમીનની હોય એ જમીનની ધૂળ વાળી દેવાની, બરાબર. બીજું કઈ ઓર્ગેનિકમાં નહીં.
15થી 20 નારિયેળો છે, બધા રોપે એટલું છે. જુઓ, આ જુઓ, એક રોપ એવો નથી કે એમાં ફળ નથી.